રાજકોટમાં હત્યા અને લૂંટનો ભેદ ઉકેલાયો છે. કૌટુંબિક ભત્રીજાએ જ કાકાની કરી હત્યા. પાંત્રીસ વર્ષના હેમાલી વરુ નામના મહિલાની હત્યા કરવામાં આવી. મહિલાની હત્યા પતિએ કરી હોવાનું માનીને પોલીસે કરેલી તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. પ્રેમિકાને પૈસાની જરૂર હોવાથી ભત્રીજાએ લૂંટ કરી કાકીને મોતને ઘાટ ઉતારી દીધી. પોલીસે સીસીટીવીના આધારે તપાસ કરતા ભત્રીજાની કરતૂત ખુલ્લી પડી ગઈ. આરોપી ભત્રીજાની વડોદરાથી પ્રેમિકા સાથે કરવામાં આવી હતી ધરપકડ. ગૌરવ ફોનલાઈન પર જોડાયા છે. ગૌરવ, આ સમગ્ર ઘટના શું બની છે, શું તપાસ હાથ ધરાઈ?
થોડા દિવસ પહેલા જામનગર રોડ પર એક હત્યા વિથ લૂંટનો ભેદ જે ઘટના બની હતી ને તેને લઈને પોલીસ દ્વારા તપાસ તે શરૂ કરવામાં આવી હતી. ભેદ છે તે પોલીસ દ્વારા ઉકેલી લેવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે આરોપી છે તેની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. કોર્ટ બિલ્ડિંગ પાછળ શિવસાગર પાર્કમાં આ હત્યાનો બનાવ છે તે સામે આવ્યો હતો. કૌટુંબિક ભત્રીજાએ કાકીની હત્યા છે તે કરી હોવાનું સામે આવ્યું છે. પ્રેમિકાને રૂપિયાની જરૂરિયાત હોવાથી ભત્રીજાએ લૂંટ ચલાવી હતી અને કાકીને મોતને ઘાટ છે તે ઉતારી દીધી હતી. મહિલાની હત્યા બાદ પતિ છે તે ક્યાંક શંકાના દાયરામાં હતો અને પોલીસ દ્વારા તેની પૂછપરછ કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક પોલીસને શંકા હતી કે ભત્રીજો છેલ્લા ઘણા સમયથી ફરાર છે તે થઈ ચુક્યો છે અને ત્યારે તેની હત્યા પાછળ તેનો ભત્રીજો હોય તેવી પૂરી શક્યતા હતી. પોલીસે સીસીટીવી સહિતની તપાસ છે તે હાથ ધરી હતી. ક્યાંક ભેદ છે તે ઉકેલાઈ ગયો છે અને આરોપી ભત્રીજો છે કે તે પોલીસ સકંજામાં આવી ગયો છે. પ્રેમિકા સાથે બરોડાથી તેને દબોચી લેવામાં આવ્યો છે. ભત્રીજો પ્રેમ જેઠવા કે જેના દ્વારા હત્યા છે તે કરવામાં આવી હતી તે ઘણા સમયથી લાપતા થયો હતો અને તેને કારણે જ પોલીસને શંકા ગઈ હતી અને હવે પોલીસના સકંજામાં આવી ગયો છે ત્યારે પોલીસ દ્વારા વધુ પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી રહી છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. ને આગળ વાત કરીશું કલ્કીધામનો શિલાન્યાસ અંગે.